ચાલો જાણીએ કે આજે શેર બજારમાં શું થયું. સેન્સેક્સ આજે એકસો ને ઓગણીસ પોઈન્ટના ઘટાડા સાથે એક્યાસી હજાર સાતસો ને પંચ્યાસી પર બંધ થયું. નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટીમાં ચુમ્માલીસ પોઈન્ટ ઘટીને પચીસ હજાર ઓગણસિત્તેર ઉપર બંધ થયું હતું. બેંક નિફ્ટીની વાત કરીએ તો તે પ્લસમાં બંધ થયું હતું, ઇઠોતેર પોઈન્ટ સાથે બાવન હજાર સાતસોના સ્તર આસપાસ બંધ થયું હતું. FII dii ડેટાની વાત કરીએ તો ખાસ કરીને એફઆઈઆઈ એટલે કે વિદેશી રોકાણકારોએ ખરીદી આઠ હજાર એકસો ને ઓગણસિત્તેર કરોડની કરી છે. વેચાણની વાત કરીએ તો નવ હજાર ચારસો ને આડત્રીસ કરોડનું વેચાણ કર્યું છે. નેટ વેચાણની વાત કરીએ તો બારસો ને ઓગણસિત્તેર કરોડનું નેટ વેચાણ થયું છે. ડીઆઈ ડેટાની વાત કરીએ એટલે કે દેશી રોકાણકારો, ભારતના જે રોકાણકારો છે તેની વાત કરીએ તો ખરીદી દસ હજાર એકસો ને તોતેર કરોડની ખરીદી કરી છે. વેચાણની વાત કરીએ તો આઠ હજાર બસો ચાલીસ કરોડનું વેચાણ કર્યું છે અને નેટ ખરીદીની વાત કરીએ તો ઓગણીસો ને તેત્રીસ કરોડનું નેટ વેચાણ કર્યું છે. આજે રેલટેલ કોર્પોરેશનને બિહાર એજ્યુકેશન કાઉન્સિલ પાસેથી બસો ને દસ કરોડનો મોટો ઓર્ડર મળ્યું હતું, જેના કારણે ખાસ કરીને શેરમાં આઠ ટકાની વધારો ઉછાળો આવ્યો હતો. અદાણી પાવરની વાત કરીએ તો બિહાર સરકાર દ્વારા તેને ચોવીસો મેગાવોટ વીજળી સપ્લાય માટે પચીસ વર્ષનો એક મોટો કરાર કર્યો છે. ઇન્ફોસિસ કંપનીની વાત કરીએ તો અઢાર હજાર કરોડનું શેર બાયબેક જાહેર કર્યું છે, જેના કારણે રોકાણકારો દ્વારા ધ્યાન કેન્દ્રિત થયું હતું. આવી જ રીતે જો તમે અપડેટ દરરોજ જોવા માંગતા હોય તો આજે જ અમને ફોલો કરી લેજો.